પહેલાં જય ઉમિયામાં, જય આશાપુરામાં. ને અમારો આ છે ને, મારું નામ ઈશ્વરભાઈ રૂડાણી, કોઠારિયા ગ્રુપવાળા. અમે બધા પાંચ અમારા કુટુંબ છે, ભેગા થઈને અમે આ પચીસ વર્ષથી અમે સેવા કરીએ છીએ.
ખાસ જે કેમ્પની વિશેષતા શું છે?
વિશેષતામાં અમે બધું છે ને એક મિનરલ વોટર ને નાસ્તામાં સેવ બુંદી, નાસ્તામાં સિંગ તેલની બનાવેલા ને નેચરલ લીંબુ પાણી, ચા, હા, ફળ ફ્રૂટમાં ચા, બધું ઓરિજિનલ, કોઈને રસ્તામાં તકલીફ ન થાય એવી રીતે અમારો નાસ્તાનો પ્રોગ્રામ.
ખાસ જે પદયાત્રીઓને આપ શું અપીલ કરશો જે કાળજી રાખવા માટેની?
અપીલમાં તો પેલું એવું છે કે બધા એક તો સાઈડમાં પોતાની સાઈડમાં હાલે તો અકસ્માત બચી શકાય, ને બીજું છે તો ફળ ફ્રૂટ કે પાણીનો જરાક વધારે ઉપયોગ કરે તો થોડીક રસ્તામાં સવલત રહે. હવે વધુમાં આ વર્ષથી અમે રેડિયમ પટ્ટી વચ્ચે જે યાત્રાઓ છે એના થેલા પાછળ રેડિયમ પટ્ટીની અમે લગાવવાની શરૂઆત કરી છે કે અકસ્માતમાં બચી શકાય રસ્તામાંથી અંદર.
આ કેમ્પને સફળ બનાવવા માટે કોણ કોણ અગ્રેસર હોય છે?
અમારા અગ્રેસર એટલે બધા અમે બધો પરિવાર અમારો જે સાથે કોઠારિયા પરિવાર અમારો ગ્રુપ છે, બધો અમારા અગ્રેસર છે બધા. આમાં કોઈ મોટું નાનું કે નથી, પ્રમુખ કે નથી મંત્રી, બધા ભેગા મળીને કરીએ.
ખાસ તો બહેનો પણ જોડાય છે સેવામાં,
હા, બહેનો બહેનો પણ અમને એટલો જ સહકાર આપે છે જેટલા છોકરાને ભાઈઓ આપે છે. ને અમારા પરિવારમાં એક કૃડાણી, ચોપડા, ધોળું, લીમાણી, એના સિવાય ચૌધરી, એટલા અમે પાંચ પરિવાર ભેગા થઈને આ કેમ્પ કરીએ છીએ. નથી અમે ચોપડી રાખતા નથી, અમારા અમારે જેટલો બને એટલો અમે અમારી સેવા કરીએ.
મારું નામ મંજુલાબેન નરસિંહભાઈ રૂડાણી, દુર્ગાપુર રતનપુર પાટિયું. અમે બધા સાથે અહીંયા પચીસ વર્ષ ત્યાં સેવા આપીએ છીએ. સેવ બુંદી અને ઠંડા પીણામાં રસના રાખ્યું છે. બધા આમ વડીલો, બધા બહેનો, ભાઈઓ, બધા અમે અહીંયા સેવા આપીએ છીએ. કેમ્પ અમારા પચીસ વર્ષ ત્યાં અગ્રેસર બધા અમે કોઠારિયાવાડી, દુર્ગાપુર ને રતનપુર પાટિયું બધા ભેગા મળીને અમે સેવા આપીએ છીએ. પદયાત્રીઓ માટે જુઓ, અહીંયા બેસવા છે, પંખા છે, ગાદલા, બેસવા આરામ કરવો હોય તો છૂટ છે, ગાદલા ઓઢવાનું બધું છે, આરામ કરવાનું. ત્રણ દિવસ અમે કેમ્પમાં આમ લગાતાર બહેનો અને બધા ભાઈઓ અમે બધા મળીને સેવા આપીએ છીએ.
સુવિધા છે?
હા હા છે, બધું સુવિધા છે. કોઈને કાંઈ તકલીફ હોય તો પગમાં કે દવા એ પણ આપી છે, મેડિકલ સાથે છે, બધું છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.